રાજુલામાં ભાજપ પરિવાર દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું ભારત અને પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાનને ભારતે જડબાતોડ જવાબ આપ્યો ઓપરેશન સિંધુ દ્વારા ભારતીય સેનાએ પાકિસ્તાનને ને કરવાના દેશના જવાનો માટે તિરંગા યાત્રા યોજાય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સંતો મહંતો વેપારીઓ ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા દેશભક્તિ ગીતોના હાથમાં તિરંગા સાથે યોજાઈ હતી તિરંગા યાત્રા આંબેડકર સર્કલ થી હવેલી ચોક સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી જે વેચી ન્યૂઝ ગુજરાતી થી રાજુલા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા અને આ દેશના એરફોર્સ અને આપણા જવાનોને એક સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ ઓપરેશન સિંદુર જે કરવામાં આવ્યો એને સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ પહેલગામમાં આપણા દેશના કેટલાય નિર્દોષ નાગરિકોની જે નિર્મમ હત્યા કઈ રીતે અને એનો જવાબ યશસ્વી વડાપ્રધાન અને આપણા દેશના જવાનોએ જે આપ્યા છે જવાનોને સેલ્યુટ કરવા માટેનો આજનો આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છું ખૂબ ટૂંકા સમયમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકો સાથે મળીને એક એક નાગરિક આ દેશનો જાગૃત થઈને આ દેશના જવાનોને સેલ્યુટ કરવા માટે અને એને નમન કરવા માટે આજે આ કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા છે ત્યારે હું આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે એમનો ખૂબ આભાર માનું છું અને હંમેશા માટે આપણા દેશ માટે જાગૃત રહે એ માટેનું આહવાન કરું છું સાધુ સંતો આમાં ઉપસ્થિત રહ્યા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને અઢારે અઢાર વર્ણનાના લોકો તિરંગા યાત્રામાં જોડાયા બલ અઢારે અઢાર વર્ણના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું